નમસ્કાર, હું મોહમ્મદ હયાત ખાન, ખાન માસ્તર, Surat ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળાઓમાં હું વાઇસ પ્રેસિડેન્ટ છું.
સર, આપણે એક ગઈકાલે એક મેસેજ વાયરલ થયેલો વેક્સિનના લીધે, તો આજે કેવું છે વાતાવરણ?
એ ગઈકાલે જે મેસેજ વાયરલ થયો છે ને એ તદ્દન ખોટો છે.
હમ.
અમને પૂછવામાં આવ્યું કે અત્યાર સુધી કેટલા વાલીઓના સંમતિપત્રક આવ્યા, તો કોઈએ મેસેજ આપ્યો કે વીસના આવી ગયા છે, પરંતુ બીજા જે વાલીના છે તે હજુ તો આવવાના બાકી જ હતા. હજુ કાલથી અમે ડ્રાઈવ માટે બધાને કહેવાનું શરૂ કર્યું, એમાં તો તરત વીસ આવી ગયા, એ પણ ઘણા કહેવાય.
હા.
અને આજની તારીખે લગભગ નાઇન્ટી એટ પર્સન્ટ આવી ગયા છે, એક બે વાલીના જ બાકી રહ્યા છે. તો મને નથી લાગતું કે એમાં કંઈક આગળ પાછળ હોય, અને કદાચ એક બે વાલી આગળ પાછળ થશે તો એમને અમે કન્વિન્સ કરાવી લઈશું, એ કંઈ મોટી બાબત નથી.
આજે કેટલા બાળકો વેક્સિન ચાલુ?
અમારા બસો બત્રીસ સ્ટુડન્ટ્સ છે, એમાંથી ઓડ ઇવનના હિસાબે લગભગ પચાસ ટકા એટલે લગભગ સો એકસો દસ સ્ટુડન્ટ્સ આજે હાજર છે. તો એમાંથી નેવું ટકા સ્ટુડન્ટ્સનું આજે કામ પતી જશે, એટલે એ લોકોનું વેક્સિનેશન પૂરું થઈ જશે. જે બાકી રહી ગયા એ લોકોનું હજુ કાલે પણ છે જ છે, તો એ લોકોને મેસેજ અપાઈ ગયા છે કે કાલે આવી જાય, તો એ પણ પતી જશે. અને કદાચ એમાં પણ જો બાકી રહી જાય તો ડૉક્ટર સાહેબના સહકારથી પરમ દિવસે પણ અમે એને પતાવી દઈશું.
મારું નામ મહેબૂબ પલ્લા છે અને સુરત ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીનો હું પ્રમુખ છું. અને જે ગઈકાલે જે મેસેજ હતા એના એના તમે સવાલ જે કર્યો અમારા ખાન સાહેબની જોડે, તો એ મેસેજ ખોટા છે અને અમારે ત્યાં એવું કશું જ નથી. અમે તો અમારા વાલીઓને અને અમારા જે સ્ટુડન્ટ્સને બધાને કન્વિન્સ પણ બહુ ઇઝીલી કરી લઈએ છીએ અને બહુ સારી રીતે આ વેક્સિનેશનનું કામ ચાલી રહ્યું છે. અને સરકારશ્રીના જે આદેશ હોય અને જે સરકારશ્રીની મરજી હોય એ મુતાબિક આપણે કરવું જ પડે અને એમાં આપણા સૌની ભલાઈ છે. સરકાર આપણું ભલું જ ઈચ્છે છે. સરકાર આપણી કોઈ ખોટી વસ્તુ નથી ઈચ્છતી કે તમને કોઈ તકલીફ થાય. અને અમે અમારા બાળકોને ભણાવવા માંગીએ છીએ તો સરકારશ્રીના જે નિયમો વખતે વખતે જે આવ્યા કરશે એ પ્રમાણે અમારે એનું પાલન કરવું જ પડશે, તો જ અમે અમારા બાળકોને સારી રીતે ભણાવી શકશું અને સરકારશ્રીની મરજીને મુતાબિક અમે કામ કરી શકશું.